તો Ahmedabadના Kanoria Art Centre સ્થિત ઉર્મિલા આર્ટ ગેલેરીમાં ખાસ ફોટો પ્રદર્શની યોજાઈ હતી. ગુજરાત માહિતી ખાતાના પૂર્વ કેમેરામેન અને તે બાદ પોતાના વ્યવસાયને શોખ બનાવી બે હજાર બારમાં નિવૃત્તિ બાદ સતત તેને જીવંત રાખનાર પ્રસિદ્ધ ફોટોગ્રાફર મહેશ કાનાવત દ્વારા લેવાયેલા ફોટોની ખાસ પ્રદર્શની યોજાઈ હતી. પોતાની નિવૃત્તિ બાદ ભારત સહિત વિદેશમાં ફરી અને તેમણે દ્રશ્યો કેમેરામાં કંડાર્યા હતા. તેમાંથી અમુક ખાસ પસંદગીના ફોટોગ્રાફની પ્રદર્શની સફર કે રંગ શીર્ષક હેઠળ યોજવામાં આવી હતી. ખાસ કરીને ઉત્તર ભારતના રાજ્યોનું કુદરતી સૌંદર્ય અને દક્ષિણ મંદિરોની કલાકૃતિ તેઓએ પોતાના કેમેરામાં કંડારી હતી. ત્યારે ફોટો પ્રદર્શની નિહાળવા આવેલા લોકોએ ફોટોગ્રાફર મહેશ કાનાવતની ફોટોગ્રાફીના ખૂબ જ વખાણ કર્યા હતા.
આ ફોટોગ્રાફની વિશેષતા એ છે કે લગભગ છેલ્લા પાંચ વર્ષથી હું હિન્દુસ્તાનની ઘણી જગ્યાએ ફર્યો છું. ઓસ્ટ્રેલિયા ફરી આવ્યો, સિંગાપુર ફરી આવ્યો, ત્યાંના બધા પિક્ચરો મેં કલેક્ટ કરેલા છે અને એમાંથી આ માત્ર થોડાક અંશ જ છે. મારી પાસે તો હજી ઘણા બધા ફોટા છે, પણ શું છે, મર્યાદાઓ જગ્યાની અને સંખ્યાની હોય એને હિસાબે આટલી સંખ્યામાં જ કરેલા છે. વિષય મારો એવો છે કે સફર કે રંગ, એટલે કે glimpses of my photography journey, બરાબર. હવે એની અંદર મોન્યુમેન્ટ્સ અને લેન્ડસ્કેપ મેં આજે ડિસ્પ્લે કરેલા છે.
તો હાલ.